જય શ્રી કૃષ્ણ. બેઠક વીસ શ્રી કોકિલા વનની બેઠકનું ચરિત્ર. કોકિલા વનમાં શ્રી કૃષ્ણકુંડ ઉપર છોકરની નીચે શ્રી મહાપ્રભુજીની બેઠક છે. ત્યાં એક માસ સુધી આપ બિરાજ્યા. ત્યાં નિંબાર્ક સંપ્રદાયનો ચતુર નાગા કરીને એક વૈષ્ણવ હતો. એને સંગે હજારો નાગા હંમેશા રહેતા. એણે શ્રી મહાપ્રભુજીને વિનંતી કરી કે મહારાજ, આપ શ્રી વિષ્ણુસ્વામીના મતના આચાર્ય છો. માયામતનું ખંડન કરી જગતમાં વિજય કર્યો છે. ભક્તિમાર્ગનું સ્થાપન કર્યું છે. માટે અમારા હજારો સાધુ છે એને ખીરનું ભોજન કરાવો. ત્યારે આપે કહ્યું કે બહુ સારું. પછી આપે કૃષ્ણદાસને આજ્ઞા કરી કે પાંચ સેર દૂધ લાવો. કૃષ્ણદાસ નંદગામથી પાંચ સેર દૂધ લાવ્યા ત્યારે શ્રી મહાપ્રભુજીએ વાસુદેવ છકડાને આજ્ઞા કરી કહ્યું કે આની ખીર કરીને હજારો વૈરાગીને જમાડો. એણે ખીર તૈયાર કરી. શ્રી મહાપ્રભુજીએ તેની સામે જોયું. દ્રષ્ટિ માત્રથી એ ખીર અખૂટ થઈ ગઈ. તે પછી વૈરાગીઓને કહ્યું કે તમે પાતાળ દળિયા લઈ ને પંગત કરી બેસો. તેઓ બેઠા. વાસુદેવદાસ છકડા પીરસવા લાગ્યા. બધાને જમાડ્યા. પછી જુએ તો ખીર પાંચ સેર જેમની તેમ હતી. ત્યારે આપે આજ્ઞા કરી કે અહીંના વાંદરા તથા માળીને ખવડાવી દ્યો. તો પણ ખીર ખૂટી નહીં. ત્યારે આપે આજ્ઞા કરી કે વાસુદેવદાસ, આ ખીર પ્રસાદી છે માટે તું લઈ જા. પછી એક હાંડો લાવી ને એમાં ખીર ઠાલવી ને લઈ ગયા ત્યારે ખીર ખલાસ થઈ. આ દેખી ને ચતુર નાગા શ્રી આચાર્યજી મહાપ્રભુજીને દંડવત કરી વિનંતી કરી કે આપ તો પૂર્ણ પુરુષોત્તમ છો. આપનું સ્વરૂપ મેં ઓળખ્યું નહીં. મને કૃપા કરીને આપનો સેવક કરો. ત્યારે આપે આજ્ઞા કરી કે તમે સેવક જ છો. આગળ હમારે પૌત્ર શ્રી ગોકુળનાથજી કરીને પ્રગટ થાશે તે તમને સેવક કરશે. ચતુર નાગાએ વિનંતી કરી કે તે વખતે મારું શરીર હશે કે કેમ? ત્યારે આપે કહ્યું કે તારું એકસો પચાસ વર્ષનું આયુષ્ય છે. એમાંથી મને ચાલીસ થયા છે માટે એકસો દસ વર્ષની અંદર તમારો અંગીકાર થશે. પછી ચતુર નાગા સારા ભગવદીય થયા. એ વ્રજમાં એક દિવસ ચાલ્યા જતા હતા ત્યારે એક ઝાડમાં જટા ભરાઈ ગઈ પણ કાઢવા લાગ્યા તો વૃક્ષના પાંદડા ખરવા લાગ્યા. ત્રણ દિવસ ત્યાં ઊભા રહ્યા પણ જટા નીકળી નહીં. શ્રીનાથજીએ આવીને જટા કાઢી અને શ્રીનાથજીના શણગારનો નિયમ હતો પછી કેટલેક દિવસે બાદશાહે બધાની માળા ઉતરાવી હતી. તે સમયે શ્રી ગોકુળનાથજી મથુરા પધાર્યા હતા. માર્ગમાં ચતુર નાગા મળ્યો. તેની ડોકમાં માળા ન દેખી ત્યારે આજ્ઞા કરી કે ચતુર નાગા, અમે ગૃહસ્થી થઈને માળા નથી ઉતારતા તો તમે વૈરાગી થઈને માળા કેમ ઉતારી? એણે કહ્યું કે મહારાજ! બાદશાહના ડરથી. આપે આજ્ઞા કરી કે તારો બાદશાહ શું કરશે? ત્યારે તે પગમાં પડ્યો, આંખમાં આંસુ આવ્યા અને વિનંતી કરી, મહારાજ! આપ કૃપા કરીને માળા પહેરાવો તો પહેરું. ત્યારે શ્રી ગોકુળનાથજી એના પર બહુ પ્રસન્ન રહેતા. તેણે એક ગમાર બનાવી અને એમાં ગાયું કે સારંગી પ્રતાપ તે પાયે ગોકુળનાથ. આ ગમાર શ્રી ગોકુળનાથજીમાં ગવાય છે. જ્યારે એકસો પચાસ વર્ષની અવસ્થા પૂરી થઈ ત્યારે ચતુર નાગાએ જઈને ગોવિંદકુંડ ઉપર સમાધિ લીધી અને લીલામાં પ્રાપ્ત થયા. કોકિલા વનની બેઠક ચરિત્ર સમાપ્ત. ધન્યવાદ.